હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ મીઠા ઘૂઘરાની રેસીપી, જે દિવાળી હોય કે પછી કોઈ પણ તહેવાર, જે બધાના ઘરે બનતી જ હોય છે. તો આજે આપણે મીઠા ઘૂઘરાને રવો, માવા અને ડ્રાય ફ્રૂટ્સના સ્ટફિંગ સાથે એકદમ ટેસ્ટી બનાવશું. ઘણીવાર ઘૂઘરાનું લેયર બહારથી પોચું થઈ જાય છે, પણ આજે આપણે એકદમ પરફેક્ટ ટિપ્સ અને માપ સાથે ઘૂઘરાનું બહારનું પડ એકદમ ખસ્તા અને ક્રિસ્પી બનાવશું. સાથે ઘૂઘરાની બહારની કાંગરી એકદમ સરળ રીતે અને આસાનીથી બધા ઘરે બનાવી શકે એમ બે અલગ રીતે જોશું. તો ચાલો એકદમ પરફેક્ટ રીત સાથે ઘૂઘરા બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં મીઠા ઘૂઘરામાં ભરવાનું સ્ટફિંગ તૈયાર કરી લઈએ. તો તેના માટે પેનમાં એક મોટી ચમચી જેટલું ઘી એડ કરી દઈએ. તો મીઠા ઘૂઘરામાં ભરવાનું સ્ટફિંગ જે આપણે ઘીમાં રોસ્ટ કરીને બનાવશું તો તે એકદમ સરસ લાગશે. હવે મેં અહીંયા 8થી 10 નંગ જેટલા કાજુ, 8થી 10 નંગ બદામ અને 8થી 10 નંગ જેટલા પિસ્તા લીધા છે. તો આ રીતે કાજુ અને બદામને બે ભાગમાં ડિવાઈડ કરી લેવાના છે અને હવે ધીમા ગેસ પર ડ્રાય ફ્રૂટ્સને સારી રીતે રોસ્ટ કરી લઈએ. તો ઘૂઘરામાં ડ્રાય ફ્રૂટ્સને એડ કરતા પહેલાં તેને ઘીમાં થોડીવાર રોસ્ટ કરવાથી આપણું સ્ટફિંગ એકદમ ક્રન્ચી તૈયાર થશે. અહીંયા ડ્રાય ફ્રૂટ્સનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ કે ઓછું કરી શકો છો, પણ જો ઘરમાં ડ્રાય ફ્રૂટ પસંદ ના હોય તો ફક્ત રવો અને સૂકા કોપરાનું છીણ સાથે પણ મીઠા ઘૂઘરા બનાવી શકો છો. તો લગભગ 3થી 4 મિનિટ જેવું થઈ ગયું છે અને આપણા ડ્રાય ફ્રૂટ્સ સરસ રીતે રોસ્ટ થઈ ગયા છે. ડ્રાય ફ્રૂટ્સને વધારે એટલે કે બ્રાઉન નથી કરવાના, નહીં તો ઘૂઘરામાં તેનો કડવો સ્વાદ આવશે.
તો હવે તેને પ્લેટમાં કાઢી લઈએ.
હવે તે જ પેનમાં 3 મોટી ચમચી જેટલું ઘી એડ કરી દઈએ અને ઘીને સારી રીતે ગરમ થવા દઈએ. અને મેં અહીંયા 1/4 કપ જેટલો સૂજી રવો લીધો છે. તો ઘૂઘરાના સ્ટફિંગમાં આપણે ઝીણો રવો પણ એડ કરી શકીએ છીએ. અને હવે તેને ઘીમાં એડ કરીને રવાનો કલર સેજ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તેને રોસ્ટ કરી લઈએ. અને રવાને શેકતા સમયે ગેસની ફ્લેમ લો રાખવી અને રવાને સતત ચલાવતા રહેવું. તો લગભગ 3થી 4 મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે રવાનો દાણો એકદમ સારી રીતે પફ અપ થઈ ગયો છે અને સાથે રવાનો કલર પણ ચેન્જ થઈને સેજ ગોલ્ડન બ્રાઉન થઈ ગયો છે. તેને વધુ પડતો નથી શેકવાનો, તેને અલગ રાખી દઈએ.
હવે મેં અહીંયા રવાથી થોડો વધારે એટલે કે અડધો કપ અને વજનથી જોઈએ તો 125 ગ્રામ જેટલો માવો લીધો છે. તેને એડ કરીને ધીમા ગેસ ઉપર રોસ્ટ કરી લઈએ. તો ઘૂઘરાના સ્ટફિંગમાં માવાનું સ્ટફિંગ ખૂબ જ ટેસ્ટી લાગે છે, પણ તમે તમારા ટેસ્ટ મુજબ વધુ કે ઓછું કરી શકો છો. 2 મિનિટ જેવું થઈ ગયું છે અને માવાની સાઇડ્સમાંથી આ રીતે ઘી છૂટું પડવા લાગ્યું છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને માવો ગરમ છે ત્યાં સુધીમાં તેની સાથે 1/4 કપ જેટલું સૂકા કોપરાનું છીણ એડ કરી દઈએ અને માવા સાથે સારી રીતે રોસ્ટ કરી લઈએ. તો સૂકા કોપરાનું છીણ તરત જ બ્રાઉન થઈ જાય છે, માટે તેને આપણે માવા સાથે જ શેકી લેવું. અને હવે આપણે સૂકા કોપરાનું છીણ અને માવો બંનેને અલગ રાખી દઈએ. અને હવે સ્ટફિંગ માટે રોસ્ટ કરેલા ડ્રાયફ્રૂટ્સને મિક્સર જારમાં એડ કરીને પલ્સ ઉપર ફેરવતા જઈને ડ્રાયફ્રૂટને ગ્રાઇન્ડ કરી લઈએ. તો ડ્રાયફ્રૂટ્સમાં થોડો તેલનો ભાગ હોય છે, માટે આપણે તેને આ રીતે પલ્સ ઉપર ચાલુ બંધ કરતા જઈને આ રીતે અધકચરો પાવડર તૈયાર કરવાનો છે. તો તમે જોઈ શકો છો કે ડ્રાયફ્રૂટ્સનો અધકચરો પાવડર તૈયાર થઈ ગયો છે. હવે મેં અહીંયા અડધા કપ જેટલી ખાંડ લીધી છે. તો ખાંડનું માપ તમે તમારા ટેસ્ટ મુજબ વધુ કે ઓછું કરી શકો છો. હવે ખાંડને ગ્રાઇન્ડ કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે ખાંડનો આ રીતે સરસ પાવડર તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે ઘૂઘરાનું બધું જ સ્ટફિંગ એકસાથે ભેગું કરી લઈએ. તો સૌથી પહેલાં બાઉલમાં રોસ્ટ કરેલા ડ્રાયફ્રૂટ્સનો પાવડર, સાથે શેકેલો રવો અને સાથે માવો પણ એડ કરી દઈએ. તો અહીંયા ખાંડ એડ કરતા પહેલાં રવો અને માવાને એકદમ સારી રીતે ઠંડો કરી લેવો. અને હવે ફ્લેવર માટે અડધી ચમચી જેટલો એલચી પાવડર એડ કરી દઈએ. જો ઘરમાં એલચી પાવડર ના હોય તો સ્કીપ કરી શકો છો. સાથે દળેલી ખાંડને એડ કરી દઈએ અને દળેલી ખાંડમાંથી 2 મોટી ચમચી જેટલી ખાંડ અલગ રાખી દઈશું, જેનો ઉપયોગ આપણે આગળ કરીશું. અને હવે બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ. તો બધી જ વસ્તુ મિક્સ થઈને આપણું ટેસ્ટી સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે. તો એકવાર આ રીતે પરફેક્ટ માપ સાથે ઘૂઘરાનું સ્ટફિંગ જરૂરથી ટ્રાય કરજો. તો મેં અહીંયા રવા કરતાં માવાનું પ્રમાણ થોડું વધારે રાખ્યું છે, પણ તમે રવા અને માવાનું માપ સરખું પણ રાખી શકો છો. અને જો રવા અને માવા ના એડ કરવો હોય તો ફક્ત કોપરાના છીણ સાથે પણ એકદમ ટેસ્ટી ઘૂઘરા બનાવી શકો છો. હવે ઘૂઘરાના બહારનું પડ બનાવવા માટે મેં અહીંયા મેંદાનો ઉપયોગ કર્યો છે. તમે ઘઉંના લોટનો ઉપયોગ પણ કરી શકો છો. તો મેં અહીંયા 2 વાટકી જેટલો મેંદાનો લોટ લીધો છે.
હવે તેમાં 1 પિંચ જેટલું મીઠું એડ કરી દઈએ અને મીઠાને મેંદાના લોટ સાથે સારી રીતે મિક્સ કરી લઈએ. તો ઘૂઘરાના બહારના પડમાં થોડું મીઠું એડ કરેલું હશે તો તે ઘૂઘરાના બધા જ ટેસ્ટને બેલેન્સ કરશે. અને હવે ઘૂઘરાના લોટમાં મોણ એડ કરી દઈએ. તો તેના માટે મેં અહીંયા 4 મોટી ચમચી જેટલું ઘી લીધું છે. તેને સારી રીતે ગરમ કરી લઈએ અને હવે ઘીને લોટમાં એડ કરીને સારી રીતે મિક્સ કરી લઈએ. તો આ રીતે હાથની મદદથી ઘીને લોટ સાથે સારી રીતે મિક્સ કરવાનું છે. તો મીઠા ઘૂઘરા બનાવતા સમયે મોણમાં તેલની જગ્યાએ ઘીનો ઉપયોગ કરવાથી ઘૂઘરા એકદમ ફરસા બને છે. તો આપણું ઘી લોટમાં સારી રીતે મિક્સ થઈ ગયું છે. લોટને હાથમાં લઈને જોઈએ તો તે સારી રીતે બાઇન્ડ થાય છે, મીન્સ મોણનું પ્રમાણ પરફેક્ટ છે, જેનાથી આપણા ઘૂઘરા એકદમ ખસ્તા અને ક્રિસ્પી તૈયાર થશે. અને હવે આપણે અલગ રાખેલી 2 મોટી ચમચી જેટલી ખાંડને લોટમાં એડ કરી દઈએ અને તેને સારી રીતે મિક્સ કરી લઈએ. અને હવે થોડું થોડું પાણી એડ કરતા જઈને ઘૂઘરાનો કઠણ અને સ્મૂધ લોટ બાંધી લઈએ. તો ઘૂઘરાનું બહારનું પડ એકદમ ક્રિસ્પી હોય છે, માટે લોટ બાંધતી વખતે આપણે વધુ પડતું પાણી એડ નથી કરવાનું. જો આપણો લોટ ઢીલો થઈ જશે તો બહારનું લેયર પોચું રહેશે. તો તમે જોઈ શકો છો કે મેં લોટને બાંધી લીધો છે અને તે સ્મૂધ હોવાની સાથે કઠણ છે. તો આ રીતનો લોટ બાંધવા માટે મારે ફક્ત અડધા કપની ઉપર 1થી 2 મોટી ચમચી જેટલા પાણીની જરૂર પડી છે. તો હવે તૈયાર થયેલા લોટને 10 મિનિટનો રેસ્ટ આપી દઈએ. તો આપણા ઘૂઘરાના બહારના લેયરનો લોટ સારી રીતે બંધાઈ ગયો છે, જેમાં આપણે લોટમાં 2 મોટી ચમચી જેટલી ખાંડ એડ કરેલી હોવાથી ઘૂઘરા તળાયા પછી તેનો કલર એકદમ સરસ આવશે. તો લગભગ 10થી 12 મિનિટ પછી લોટને જોઈએ તો લોટ સારી રીતે સેટ થઈ ગયો છે. તો હવે તેમાંથી મીડિયમ સાઇઝનો લુવો બનાવી લઈએ. અને હવે આ રીતે મીડિયમ સાઇઝના બધા જ લુવા તૈયાર કરી લઈએ. હવે એક લુવાને પાટલા ઉપર રાખીને વેલણની મદદથી મીડિયમ થિકનેસવાળી પૂરી બનાવી લઈએ. તો અહીંયા આપણે પૂરીને એક સરખી વણવાની છે, જે વધુ પડતી જાડી કે વધુ પડતી પાતળી નથી વણવાની. તો તમે જોઈ શકો છો કે મેં પૂરીને વણી લીધી છે અને તેની થિકનેસ આ રીતે મીડિયમ છે. તો હવે પૂરીને હાથની આંગળી અને અંગૂઠાની ઉપર રાખી દઈએ અને સેન્ટરના ભાગ ઉપર 1થી 1.5 ચમચી જેટલો સ્ટફિંગ એડ કરી દઈએ. અને હવે કિનારી ઉપર આ રીતે થોડું પાણી લગાવી દઈએ, જેથી તે તળાતા સમયે ખુલે નહીં.
અને હવે બંને કિનારીને ભેગી કરતા જઈને ઘૂઘરાને સીલ કરી લઈએ. ઘૂઘરાને સીલ કર્યા પછી આપણે તેની કાંગરી કરવાની છે. તો આ રીતે ઉપરના ભાગે એક ચપટી કરીને તેને થોડો ખેંચી લઈએ અને તેને અંદરની બાજુ વાળીને ફરી તેને બહારની બાજુ ખેંચી લઈએ. તો આ રીતે થોડો વાળી અને ફરી બહારની બાજુ ખેંચતા જઈને કાંગરીને તૈયાર કરી લઈએ. તો એકદમ સરળ કાંગરી સાથે આપણો ઘૂઘરો તૈયાર થઈ ગયો છે. અને હવે બીજી રીત જોઈએ તો તે એકદમ સરળ છે, જે બધાને આવડે તેવી છે. તો તેમાં સૌપ્રથમ પૂરીને વણી લેશું અને સેન્ટરમાં સ્ટફિંગને ભરી દઈએ અને હવે કિનારી ઉપર પાણી લગાવી દેશું અને ઘૂઘરાને સીલ કરી લઈએ. અને હવે તેને આ રીતે પાટલા ઉપર રાખીને કાંટા ચમચીની મદદથી આ રીતે થોડું પ્રેસ કરતા જઈને સરસ ડિઝાઇન બનાવી લઈએ. કાંગરી બનાવવાની ઝંઝટ વગર તમે આ રીતે ઘૂઘરાને તૈયાર કરી શકો છો. અને હવે ઘૂઘરાને તળવા માટે મેં અહીંયા તેલને ગરમ કરી લીધું છે. તો તેનું ટેમ્પરેચર થોડો લોટનો ટુકડો એડ કરીને જોઈએ તો તમે જોઈ શકો છો કે થોડીવાર તેલમાં રહીને પછી ઉપર આવે છે. મીન્સ આપણું તેલ મીડિયમ ગરમ છે, જે ઘૂઘરા તળવા માટે એકદમ પરફેક્ટ છે. તો હવે તૈયાર થયેલા ઘૂઘરાને તેલમાં તળવા માટે એડ કરી દઈએ. તો શરૂઆતમાં આપણે ઘૂઘરાને પલટાવવાની ઉતાવળ નથી કરવાની. તે તેલમાં આ રીતે થોડા ઉપર આવે પછી તેને બંને બાજુ પલટાવતા જઈને ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી થાય ત્યાં સુધી તેને તળી લઈએ. તમે ઘૂઘરાને તળવા માટે તેલની જગ્યાએ ઘીનો ઉપયોગ પણ કરી શકો છો. તો આ રીતે આપણે ઘૂઘરાને પલટાવવાની ઉતાવળ નથી કરવાની. ઘૂઘરાને મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ પર જ બંને બાજુએ તળી લેવાના છે, જેથી તેના બહારના લેયરનો કલર સરસ ગોલ્ડન બ્રાઉન આવે. તો ઘૂઘરાને તળાતા લગભગ 14થી 15 મિનિટ જેવું થઈ ગયું છે અને તે બહારથી એકદમ સારી રીતે તળાઈને ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી થઈ ગયા છે. તો હવે તળાયેલા ઘૂઘરાને અલગ રાખી દઈએ. તો આપણા બધા જ ઘૂઘરા તળાઈ ગયા છે અને હવે તળાયેલા ઘૂઘરાને તોડીને જોઈએ તો તમે જોઈ શકો છો કે બહારથી એકદમ ફરસા અને અંદરથી પડ સાથે આપણા મીઠા ઘૂઘરા તળાઈ ગયા છે. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો અને સાથે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you.